તો કચ્છના માંડવીમાં ભારે વરસાદને કારણે સ્થિતિ વણસી છે. બાબાવાડીમાંથી ફસાયેલા લોકોને બચાવવામાં આવ્યા છે અને હજુ પણ અનેક લોકો આ પાણીમાં ફસાયેલા છે. માંડવીમાં આર્મીના જવાનો દ્વારા રેસ્ક્યુ ઓપરેશન અત્યારે યુદ્ધના ધોરણે ચાલી રહ્યા છે. બાબાવાડીમાંથી ફસાયેલા લોકોને બચાવવામાં આવ્યા છે. આ પાણીમાં કેટલાય દિવસોથી લોકો ફસાયેલા છે. માંડવીમાં ધોધમાર વરસાદ વરસ્યો અને માંડવીમાં જળબંબાકારની સ્થિતિ સર્જાય છે. માંડવીમાં ભારે વરસાદને કારણે સ્થિતિ વણસી છે. પૂરના પાણી ઓસરશે ક્યારે, આ વરસાદી પાણી ક્યારે ઓસરશે તેની રાહ જોઈને લોકો બેઠા છે, પરંતુ રેસ્ક્યુ ઓપરેશન્સ અત્યારે ચાલી રહ્યા છે. બોટમાં બેસાડી બેસાડીને લોકોને સુરક્ષિત સ્થળે લઈ જવામાં આવી રહ્યા છે. એક્સક્લુઝિવ દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે. આ કચ્છના માંડવીના દ્રશ્યો છે. ભારે વરસાદને કારણે માંડવીની સ્થિતિ એટલી કફોડી થઈ ગઈ છે. વસતા લોકોની હાલત અત્યંત કફોડી થઈ ગઈ છે અને બાબાવાડીમાંથી ફસાયેલા લોકોને, જેટલા પણ લોકો ફસાયેલા છે એમને અત્યારે રેસ્ક્યુ ઓપરેશન્સ કરવામાં આવી રહ્યા છે, સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે.